સુરત ગ્રામ્ય પોલીસે નાર્કોટિક્સની હેરાફેરી વિરુદ્ધ મોટી કાર્યવાહી કરી છે. પોલીસને મળેલી બાતમીના આધારે મુંબઈથી અમદાવાદ જતી એક ટ્રકને વલથાણ ગામ પાસે રોકી તપાસ કરી હતી. એલસીબી, એસઓજી અને પેરોલ ફરલો સ્ક્વોડની સંયુક્ત ટીમે ટાટા કંપનીની ટ્રકને તપાસ માટે રોકી હતી. ટ્રકની કેબિનની પાછળના ભાગે બનાવવામાં આવેલા ખાસ ચોરખાનામાંથી સાતસો છેતાળીસ પોઈન્ટ નવસો નેવું કિલોગ્રામ ગાંજો મળી આવ્યો હતો. પોલીસે ટ્રકના ચાલક અને ક્લીનર બંનેની ધરપકડ કરી છે. પકડાયેલા આરોપીઓની પૂછપરછમાં જાણવા મળ્યું કે તેઓ ઓરિસ્સાથી ગાંજો લાવી ગુજરાતમાં સપ્લાય કરતા હતા. તેમણે કબૂલ્યું કે આ પ્રકારે છેલ્લા ઘણા સમયથી ગાંજાની હેરાફેરી કરતા હતા. પોલીસે કુલ નેવું લાખ એક હજાર આઠસો સિત્તેર રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો. પોલીસે પકડાયેલા અને વોન્ટેડ આરોપીઓ વિરુદ્ધ એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો નોંધી કામરેજ પોલીસ સ્ટેશને તપાસ સોંપી છે.
I Stand Strong Against Drugs campaign અંતર્ગત ગુજરાત રાજ્યના ગૃહમંત્રી શ્રી તથા ગુજરાત રાજ્યના ડીજીપી અને આઈજીપી સાહેબ અ, નાઓએ એનડીપીએસનો જે ગેરકાયદેસર મુદ્દામાલ છે તે શોધવા માટે વારંવાર સૂચનાઓ આપેલી, જે અંતર્ગત સુરત રેન્જના આઈજીપી શ્રી પ્રેમવીરસિંહ સાહેબે નાઓની રાહબરી હેઠળ તથા અ, સુરત ગ્રામ્યના ડીઆઈજીપી શ્રી હિતેશ જોઈસર સાહેબ નાઓની સૂચના અનુસાર L C B P I R B Bhatol, S O G P I બીજી ઈસરાણી તથા પેરોલ ફરલો સ્કોડના ઇન્ચાર્જ પીઆઈ વીએલ ગાગિયાનાઓ આ કામગીરી શોધવા માટે કાર્યરત હતા. જે અંતર્ગત એલસીબી પીઆઈ આરબી ભટોળ તથા એએસઆઈ રોહિતભાઈ બાબુભાઈ નાઓને સંયુક્ત રાહે હ્યુમન ઇન્ટેલિજન્સથી બાતમી મળેલ કે ટ્રક, ટાટા કંપનીનો ટ્રક જે છે, જેનો નંબર એમએસ ચાલીસ સિત્તેર એમએચ ચાલીસ સીટી ચોત્રીસ એકોતેર, એનો ચાલક તથા ક્લીનર એના કબજાની ટ્રકમાં ગેરકાયદેસર રીતે વનસ્પતિજન્ય માદક પદાર્થ ગાંજાનો જથ્થો છુપાવી વહન કરી મુંબઈથી અમદાવાદ તરફ જતા નેશનલ હાઈવે અડતાલીસ ઉપર અ, રાત્રિના પસાર થનાર છે. આ માહિતી જે છે બાતમી ગઈકાલે મળેલ હતી કે જેના આધારે એલસીબી પીઆઈ, એસઓજી પીઆઈ તથા પેરોલ ફરલો પીઆઈ અને તેમનો સ્ટાફ અ, સરકારી પંચો સાથે રેડ કરવા માટે કાર્યવાહી હાથ ધરેલ, અ, અ, જેના અનુસંધાને અ, નેશનલ હાઈવે અડતાલીસ ઉપર વોચ ગોઠવવામાં આવેલ અને જે તોરલ હોટલ પાસે જે ટ્રક નંબર છે એમએચ ચાલીસ સીટી ચોત્રીસ એકોતેર, ત્યાં નાકાબંધી કરતા ટ્રકને તપાસવામાં આવેલ અને ટ્રકમાં સર્ચ ઓપરેશન કરતા ટ્રકમાં ચોરખાનું બનાવેલ હોવાનું જણાય આવેલ અને જેની અં- અંદર પ્રતિબંધિત વનસ્પતિજન્ય માદક પદાર્થ ગાંજાનો જથ્થો ભરેલ મળી આવેલ. આ જે ગાંજાનો જથ્થો જે છે એની કિંમત ચુમ્મોતેર લાખ ઓગણસિત્તેર હજાર નવસો નેવું છે અને ટ્રક તથા કબજામાંથી મળ આ બંને આરોપીના કબજામાંથી મળેલ બંને મોબાઈલ તથા જે રોકડા રૂપિયા મળેલ છે તે એ બધી કિંમત ગણીને નેવું લાખ એક હજાર આઠસો ને સિત્તેર રૂપિયાનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે. બે આરોપીઓ પકડાઈ ગયેલ છે અને ત્રણ આરોપી જે છે એને વોન્ટેડ જાહેર કરવામાં આવેલ છે અને આગળની તપાસ ચાલુ છે અત્યારે.
રમેશ ખંભાતી, Divyang News, કામરેજ.